મઢડાવાળા આઈ સોનલમાની આજ આપણે વાત કરીએ તો એક દિવસની વાત છે કે હેમુભાઈના અવસાન પછીના છ એક માસ પછીની આ ઘટના હશે. શ્રી મુળુભા મૂળિયાને ત્યાંથી સમાચાર આવ્યા હતા કે પૂજ્ય આઈ શ્રી સોનલમાની આજે પધરામણી થઈ છે અને આઈમાં હેમુભાઈના પરિવારને યાદ કરે છે અને તેમને પધારવા કહેડાવ્યું છે. હેમુભાઈના સ્વર્ગવાસ પામ્યા પછી હજી સુધી બાલુબામાં અને હીરાબા સાસુ વહુ ક્યાંય બહાર નીકળ્યા નથી. તે બા, આપણે જવાય કે નહીં? બેટા, સોનબાઈ તો જોગમાયાનો અવતાર છે. જોગમાયાના દર્શને જવામાં કોઈ આડી ન હોય. બપોર પછી જઈ આવે. છોકરાઓને લઈ લઈશું ભેળા. ઓલ્યા ત્રણને તો બપોરની નિશાળ છે, રાજુને એકને લઈ જશું. બપોરે ત્રણેકના સમયે ઘોડાગાડી મગાવી. એ વિધવા સાસુ વહુ પાંચ વર્ષના બાળક રાજુને સાથે લઈ મિલપરાના માર્ગે રવાના થયા. ઓરડામાં ઠીક ઠીક ભીડ હતી. મોટે ભાગે સ્ત્રીઓ જ હતી. બાલુબા અને હીરાબાએ આઈ માને વંદન કરી સમૂહ સાથે બેઠક લીધી. ઘરના મોભીની વિદાયથી ઓજપાઈ ગયેલ આ સાસુ વહુની આઈ સોનબાઈ સાથે દ્રષ્ટિ મળતા બંનેની આંખમાંથી દળદળ આંસુ વહી નીકળ્યા. અને કેમ ન નીકળે, આ તો માનો દિવ્ય દરબાર. માની એક દ્રષ્ટિએ એમના હૈયાના કમાડ ખોલી નાખ્યા. બાલુબા બોન, એમ કોચવાશોમાં હેમુ સાવજ જેવા ચાર મૂકીને ગયો છે, કાલ મોટા થઈ જશે. આઈમાના આ વેણનો દિવ્ય ધ્વનિ આખા ઓરડામાં પડઘાઈ રહ્યો. સાસુ વહુએ પાપણો લૂછી. એટલામાં આરતી આવી. એક દંપતીએ માની આરતી ઝળહળ જ્યોત વડે કરી. આઈમાના મુખારવિંદના તેજ સાથે આ જ્યોતનો પ્રકાશ ભળ્યો અને સમગ્ર ઓરડો તેજનો પુંજ બની ગયો. આરતી પૂરી થઈ. આઈમાએ હરિબાના ખોળામાં બેઠેલા પાંચ વર્ષના દીકરાને પોતાની પાસે બોલાવ્યો. બાળકે ખોળામાંથી ઊભા થઈ એકવાર હરિબા સામે મીટ માંડી અને આઈમા તરફ દોડી ગયો. બાળક નજીક આવતા જોગમાયા સોનબાઈએ બાળકને બે હાથથી તેડીને પોતાના ખોળામાં બેસાડ્યો. ત્યારે જ એક ભાવકે આઈમા સામે પેંડાનો થાળ ધર્યો. આઈમાએ એમાંથી એક પેંડો લઈ ચાખ્યો અને એ જ પેંડો પોતાના ખોળામાં બેઠેલા બાળકને પોતાના હાથથી જ ખવડાવ્યો. બાકી બચેલો પેંડો બાળકના હાથમાં આપ્યો. બાળકે પેંડો હાથમાં આવતા એની મા તરફ દોટ મૂકી. અરે હરીબા, તારો આ દીકરો એક દી મોટો કલેક્ટર થશે. કંઈક આસ્થા અને અચંબના ભાવ સાથે એ સાસુ વહુ આઈમા સામે તાકી રહ્યા. તારીખ સોળ જુલાઈ ઓગણીસો બાણુંનો એ દિવસ હતો. હું કંપનીની એક બેઠકમાં ભાગ લેવા અમદાવાદ આવ્યો હતો. લંચ બ્રેકમાં ગુજરાત જાહેર સેવા આયોગની અમદાવાદ કચેરીએ આંટો મારવા ગયો. તાજેતરમાં મેં જીપીએસસીની વર્ગ એકની ભરતીની લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આપેલું. પરિણામની આશાએ હું પગથિયા ચડ્યો.
એક નોટિસ બોર્ડ પાસે યુવાનો ટોળે વળ્યા હતા. દૂરથી અક્ષરો વચાય એમ નહોતા, એટલે મેં એક યુવાનને પૂછ્યું, ભાઈ, શેની નોટિસ લાગી છે? અરે, આ તો જીપીએસસી વર્ગ એકની પરીક્ષાનું આખરી પરિણામ છે. ભાઈ, કાળજામાં એક શેરડો પસાર થઈ ગયો. મેં ભીડમાં ઘૂસી નોટિસના કાગળોને છેલ્લી પંક્તિથી વાંચવાનું શરૂ કર્યું. પ્રથમ વેઇટિંગ લિસ્ટ, પછી વર્ગ ટુ, એમ ઉપરની તરફ નજર કરતો ગયો. છેલ્લા બે પાનામાં વર્ગ એકમાં પસંદ થયેલ ઉમેદવારોની યાદી હતી. મન થડક ઉથડક હતું. એક એક લીટી તપાસતો ગયો અને અઠ્ઠાવનમાં ક્રમે નામ હતું રાજેન્દ્ર હેમુભાઈ ગઢવી. તારીખ ઓગણીસ માર્ચ ઓગણીસો ત્રાણુંના દિવસે રાજકોટની કલેક્ટર કચેરીએ હાજર થવા ગયો. મહેકમ શાખાના અધિકારીએ મને હાજર રિપોર્ટ લખી આપવા કોરો કાગળ આપ્યો. કાગળના જમણા ખૂરે આર એચ ગઢવી, નાયબ કલેક્ટર લખવાનું હતું. કલેક્ટર શબ્દ લખતા એકવાર પેન થંભી ગઈ. હરીબા, તારો આ દીકરો એક દી મોટો કલેક્ટર થશે. એ દિવ્ય મૂર્તિ આંખ સામે તરી આવી અને એ દિવ્યનો ધ્વનિ કાનમાં ફરી ગુંજ્યો. ચોવીસ વર્ષની કારકિર્દી પછી એકત્રીસ ડિસેમ્બર બે હજાર સોળના દિવસે હું નિવૃત્ત થયો, ત્યારે મારો હોદ્દો હતો નિવાસી અધિક કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, બોટાદ. આ હતો માં સોનલ માનો પ્રતાપ. આઈ માના પરચાની તો જેટલી વાતો કરીએ તેટલી ઓછી છે. કોમેન્ટમાં એકવાર જય સોનબાઈમાં જરૂરથી લખજો. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.